એ હાર જેના રુદિયામાં રામ છે, ભક્તિમાં ભાવ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. હાર જેના રુદિયામાં રામ છે, ભક્તિમાં ભાવ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. એ હાર જેનું રોમ રોમ હરિ ગુણ ગાય છે, એ હાર નિત્ય સત્સંગની ગંગામાં નાય છે. એ હાર જેના હૈયે વિશ્વાસ છે, દર્શનની પ્યાસ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. હાર જેના રુદિયામાં રામ છે, ભક્તિમાં ભાવ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. એ હાર જેણે ઈર્ષાને વેર ઝેર છોડ્યા, એ હાર મોહ માયાના બંધન તોડ્યા, એ હાર જેનું મનડું મંદિર છે, તનડું ગોકુળ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. હાર જેના રુદિયામાં રામ છે, હૈયામાં હામ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. એ હાર જેના ઘરમાં ગોકુળિયું ગામ છે, એ હાર નંદ ઉત્સવ ત્યાં ઉજવાય છે. એ હાર ત્યાં ભક્તિ આનંદ છે, હૈયે વિશ્વાસ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે. હાર જેના રુદિયામાં રામ છે, હૈયે વિશ્વાસ છે, વાલો ત્યાં દોડી દોડી જાય છે.